ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ છ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યાની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણના વધારા સાથે એકોતેર પોઈન્ટ આડત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો એકસો વીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર બસો ચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે પંદર પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને ચૌદસો નેવુંની આસપાસ બંધ આવેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ત્રીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો એકોતેરની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ ચૌદસો છ્યાસી, મોરબી ચૌદસો એકાવન, અમરેલી ચૌદસો એંસી, જેતપુર ચૌદસો બોતેર, જામજોધપુર ચૌદસો છ્યાસી, જામનગર ચૌદસો નેવું, બાબરા ચૌદસો એંસી, બોટાદ પંદરસો એકતાલીસ, હળવદ ચૌદસો તેતાલીસ, જસદણ ચૌદસો બ્યાસી, ગોંડલ ચૌદસો એકસઠ, સાવરકુંડલા ચૌદસો સાઠ, કાલાવડ ચૌદસો છપ્પન, ભાવનગર ચૌદસો ને એકતાલીસ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.